એ આમ હાલો ને, કેટલી વાર લાગશે? માર બાન માર બાપુ ઘરે જવાનું છે, આમ હાલો. બોલો, આનું શું કરું? જવાનું થાય ને ત્યારે જ મોડું કરતા હોય.
એ મોડું નથી કરતો તાર ડોહો. બોલ કેટલા નાકા વાયરા મેં, અને પછી હું તૈયાર થવા આવ્યો. તું તો ઉછી તેરુની તૈયાર થા.
ત્યાં આટલી બધી તૈયાર થતા વાર લાગે?
સમજો ગયા ને એવું તરત પાછું આવવાનું હે, તાર બાપાને ખબર કાઢી.
એવો જવા દે, હાલો.
પછી અહીંયા વાડીમાં કેટલું કામ છે, હાલ મોડું થાય છે, જાય ગયા એવા પાછા આવવાનું હે. હો
હો,
બેઠી રહીજે.
બોલો, મારા દીકરા બધા જુવાનિયાને મોટરસાયકલ આવડે, પણ હું સિત્તેર વર્ષે પૂજ્યો, મને મોટરસાયકલ નથી આવડતું, નથી સાયકલ હાંકતા આવડતી. આ તો શીખવું જ છે.
એ બાપા, શું કરો?
શું છે? એ કાંઈ નહીં બટા, મોટરસાયકલ શીખું છું.
એ પાડશો, હેઠા ઉતરો તો.
એ બટા, મારે મોટરસાયકલ શીખવું છે, શીખવા દે મને.
એ પણ ક્યાંક ભટકાડશો તમે
એ બટા, ભટકાડી ક્યાંથી લઈ આવડતું છે નહીં તો હું ક્યાંથી લઈને જતો? તું મને શીખવાડ તો આવડે ને મને.
તો. હે, એ આજ ને પછી શીખવાડે, હેઠા ઉતરો.
હા, એ પછી નહીં, મારે આટા શીખવું છે બટા. હાલ આમ પટમાં હોય દેવી શીખવા આપણે તો.
શું કરું, શું કરું તમારું? આગળ હાલો, આવી બસ, લીવર તૂટી જાય જો હમણે પાડે જ ને.
એ એ હાલ જવા દે.
શું કરવું બોલો? હાલો આમ પલો તમારે
હા હા, એ બસ પલટમાં જવા દે, પછી શીખવા જાય.
એક દાંતો
ઓ ઓ એક આંટો. એ બટા, હવે ઊભું રાખ, ઊભું રાખ અહીંયા.
આયા.
હા, લાય હવે મને હાંકવા દે.
આમ જો બાપા, એક દાંતો.
શું? હા, પણ એક આંટો શીખવાડ તો ખરા પેલા.
હાલો જાવ, હું બે હું ભટકાડતા નહીં સાહેબ.
હા, બે જા. એ નહીં ફટકારું.
આમ તો હરવે હરવે આમ લીવર દબાવવાનું, બરોબર?
હા,
આ ગિયર એક પાડવાનો.
કયો ગેર?
એ હાઈપર નો.
આયરુઈ.
હા, ચાલુ કરો.
હવે
આ દબી રાખો પેલા.
આમ દબી રાખ.
હવે આ સાપ દબ્બો.
હા, ક્યાં થાય છે?
હા, એ એ ઓલો પોઈન્ટ તો પાડો.
હાલ હવે
હવે દબ્બો.
આ થયું થયું.
આર્યું ને દબી રાખજો, ગિયર પાડો.
એ પણ બટા તો અહીંયા જ જાય.
પણ અહીંયા બ્રેક રાખો આમ ઘટી.
એમ હાલ હવે આવડી ગયો.
હા, હવે આ ડબ્બો, આ ગિયર.
કયું? હા, દબાયું.
હવે હરવે હરવે આ મૂકો અને આ મૂકો ને હરવે હરવે હરવું હરવું ઓલું મૂકો ખરા.
આમ એમ. હાલ જવા દો.
હા, હાલ્યું ને.
હાલ્યું હાલ્યું.
આમ જલ્દી જવા દ્યો ને, મોડું થાય છે.
સમન્યો મારો દીકરો મારી વાડેથી ના ઝૈડા કાઢીને એની વાડે નાખે. કાંઈ વાંધો નહીં, બર્તન અહીંથી જ લઈ લેવાના. આપણે સાહ થઈ જાય કીરે, સમજાણું?
એ પણ સીધું હાકો હરવા.
અરે
એટલે આ ધડીંગ દઈને શું થયું? આ દેકારો કરે છે, લાય જોઈને કોણ વેરી અહીંયા છે?
એ આ શું થઈ ગયું બટા?
એ એ ઘોડી સડાવ.
એ બટા આને ઝાલ.
હવે ઓલા ઝાલવા કોને ઝા
અરે બાપ, અરે બાપ, ઊભું તો કર તારી.
મોહનિયા ડોહા,
એટલે પણ આગુ આગ તો ખબર ન પડે હું શીખું છું.
અરે બાપ રે બાપ,
એવું નહીં કરાવે રે.
નથી દેખાતું તને?
હતો તારી માને દેખતો નથી,
એ એ
એ એ
બાડીનો
એ એ મા એ રે એ એટલે નથી આવડતું એટલે મારું.
એ એટલે પણ શીખતો તો મોટરસાયકલ હવે.
નથી દેખતી તો આમથી ને આવું છું,
એ હા બંને માર નથી આવડતું.
તને નથી લાગ્યું ને?
મારો ટાંગો ભાંગી નાખ્યો મોહનિયાએ.
હવે પીડ્યા વગર ક્યાં ભાંગી જા?
મારી અરે તું આપતો તો કા આપતો
એ એ એ રે એ માર બાપા હાંકતા નથી આવડતું લ્યા, શીખાવે.
એ રેવા દે ને, એટલે પછી જી હોય જવા દે ને હવે.
એટલે એટલે આ ગમી શીખવાનું છે.
એટલે ભાઈ એ
હે
એટલે પણ હજી પણ હાલ
હમણાં
ખરખો દે, ખરખો દે
સીનો કર.
સીનો
પોલીસ કેસ કરવો છે શું મોહનિયા?
એ પોલીસ કેસ નો કર.
એ આમ જો માર બાપો ભાગી ગયો, હું પકડતા.
એમ કરીને ભાગ્યા. હાલે હાલ હાલ, વાંહે જાવું મૂકું નહીં.
એ બાપા એમાં ક્યાં ગીર્યા?
એ આમ આખો માર, તું મને પકડાવી.
પણ એમાં તમે હોહરા દેખાવ છો
એ તું ઓલા ભૂંગરા વયો ને તું મને પકડાવી.
આ ભૂંગળામાં.
હા
એ એમાં ક્યાં હરખું કરી એવું છે?
એ તું આયા શું લેવા આવ્યો? તું મને પકડાવી.
અહીં બેસી જાવ એટલે નો દેખાવ.
એ બારો મહિને તું
તારી જાતના પ્રોગ્રામ કરવું.
ખબર પડી ગઈ?
હા ખબર તો પડી જ જાય ને, હામો દેખાત ખબર ન પડે.
એ એ એ માં
તાર બાપો ક્યાં?
એ કેતો નહીં, મારું નો કેતો.
અંદર
હા અહીંયા જ ઉભો હોઉં, બારો નીકળ.
અંદર સુતા હે.
પકડ તું આને પકડ, પકડ લે ગદાડો, હમણે ગદાડો ઠોકું રે.
એ એ મને એક મૂકી હમણાં એમથી જાય.
એ બારો નીકળે કે ગદાડો ઠોકું?
અરે ગધાડો નો ઠોકતો, બારો નીકળું.
નીકળ બારો, બારો નીકળ.
એ નીકળું નીકળું.
મારા દીકરા એક તો ભટકાડીને પાછા ભાગો હો. નીકળ બારો.
આ
એ હલવાઈ નહીં ગયા ને?
આ હલવાઈ ગયો એટલે.
પણ કોને અહીંયા અંદર જવાનું?
ખેસાય તારા બાપાને, ખેસાય.
એ
એ નીકળું નીકળું પણ એ માં તો નહીં નીકળું.
નીકળ બારો. તારો બાપો ભાગ્ય ફાયર છે.
એ એમ તો ભારે રોદડા વાય હોય.
હે હે ઈલા નો આવડતું હોય તમે હાકવન કેવી છે?
એ પણ એ ભટકાઈ ગયો હું.
મારી વહુનો ટાંટિયો ભાંગી ગયો, ખર્ચો દે.
ક્યાં તારો બાપ અહીંયા ભાંગ્યો હે તું વેરી ઉછીને.
એ એટલે શું દેખાડો?
મારા દીકરા આમ જો મોટરસાયકલ શીખવામાં અમને ભટકાડ્યું.
એ ભાઈ હા ભાઈ, જો આવડતું હતું નહીં બરોબર, હવે ભટકાઈ ગયું.
આવડતું તમે હાંકવાન કેવી હી?
એ
તે તારું બાપ આવડતું જ ન હકાય ને.
પણ શીખે એટલે શીખવાડવું નો
પણ એને હું કાન બસમાં આવવું જોઈએ?
તો તમારું ડો પટમાં શીખાય.
વાક વાંકોનો હે ખબર આનો જ છે.
એ જાડુભાઈ,
વચમાં આવ્યો વચમાં.
એ એ એ લપ મૂકો જીનો.
એ જાડુભાઈ સાંભળો, વાત સાંભળો. આવડા બે શીખે છે, વશમાં ઠોક્યું અને મારી બાયડીને ટાંગો ભાંગી નાખ્યો છે.
એ એ
પોલીસ કેસ કરવું, આવડા કેવા હલવાય છે?
એ પોલીસ કેસ ન કરાય. એમ જો બે વયસમાં હલવાઈ જઈશો એના કરતા સમાધાન કરી નાખો. હું તમ તાર કહું છું.
તો હલાવો પાંચ લાખ દઈ દો અમને એટલે સમાધાન.
તો આન કયો ખર્ચો છે? ખર્ચો યા એક વાર તો તમે તમે ભટકાડ્યું, અને
એ એ બાપા
હવે મારું મગજ જાય, બધા હાદા હુરા હોય ખોટા ઢોંગ કરો. હલે ડોહા, નીકળો નીકળો.
હા હા વાત હાલો, એ હાવ હાવ ના કરી એ જી ભૂલ થઈ ગયો.
હલે તું નીકળ નીકળ ને વાડીએ ધોકો લઈ આવો રહ્યો તમારી જાત નો.
તને દુખે છે?
ના ના, તું ખોટી ની છો. અહીંયા તો આમ ટાંટિયો ભાઈ ગયો એને ઘોડે કરતી હતી.
મને બધી ખબર હતી કે ઢોંગ કરે છે, એટલે જ છે ને ઓલાને કાઢી મૂક્યા. જાજો હલો
પેલા બેટી ની થા માર ખવડાવે એવી. અરે ભાઈ, થોડુંક પૈસા પતાવવાનું હતું, બર કર્યું હશે ભાઈ.
વેજાવ હમણે નક દેવા જોઈ. ભાભોય મહણીયો લખણ નો પૂરો પટમાં મરતો હોય તો.